ભાઈ આદો ફોન લઈ આદો આદો વિને લડતો રહેવાનું છે તલાની ધરતી માટે એની સાથી ટીમે આપી છેમાં કોઈ આપવાની જરૂરિયાત નથી એટલે કદાચ

માટે રાજીનામું દીધું અને બે માં લાગુ પડેલો ઇકો ઝોન સ્થગિત થઈ ગયો તો જો નર્મદા માં સ્થગિત થતો હોય તો મારા ગીર માં કેમ ને જો નર્મદા માં થતો હોય તો મારા ગીર માં કેમ નહીં એટલા માટે એવી ઓગણીસ બાબતો લખેલી છે તો વન વિભાગે ગુજરાતી માં આપ્યું એમાં તો પાંચ જ બતાવી ચૌદ ક્યાં ખાઈ ગયા ભાઈ તમે ચૌદ ક્યાં ખાઈ ગયા

સમજીને પાછા વળી જાવ તો સારું છે એટલી જ વાત સાથે મારી વાણી વિરામ આભાર

અને 2021 માં લાગુ પડેલો ઈકો ઝોન સ્થગિત થઈ ગયો કોઈ જો નર્મદામાં સ્થગિત થતો હોય તો મારા ગીરવા કેમ નહીં જો નર્મદામાં થતો હોય તો મારા ગીરવા કેમ નહીં એટલા માટે મારી અમારી કાયમી માટે માંગણી છે અહીંયા જેટલા પક્ષ વિપક્ષના લોકો બધા આવ્યા છે બધાનો આભાર માનું છું પણ માંગણી એક જ છે નાબૂદ નાબૂદ અને નાબૂદ જુનો નહીં જ્યાર લાગુ નખી પેલો તો ત્યારથી પેલો પડ્યા સુકા એટલે જુનો જીઆર પણ નઈ અને વન વિભાગને છેલ્લી એક વાત કરવા માંગવા કે તમે ગુજરાતીમાં એક ફરફડ્યું ગામમાં આવી રહ્યા છો એ વન વિભાગના અધિકારીઓને અચી ગુજરાતી નો આવડતું હોય તો મારે ગુજરાતી શીખવડવું છે એને નાવડતું હોય તો મારે શીખવડવું છે એમાં

માં ભાખરા તમારા વિસ્તારમાંથી ચંદન ચોરાઈ તમે પકડી પથી સકાઈ પર સાંભળું બળ હવે નવું સાંભળવા મળ્યું તમે દેખાઈ વાહન ચલાવવામાં કોઈ નથી ખાલી માટેની છે સાહેબ ગુજરાતી નો આવડતું હોય તો આવો માં અભ્યાસ करिए તમે એવું કીધું છે કે ખેડૂત ખેતી કરે એમાં નીચે બતાવ્યું છે કે લાગુ કાયદા નું નિયંત્રણ રહેશે શું નિયંત્રણ રહેશે આવીને એવું કહેશો કે ઊંચો પાક નથી વાવવાનો તો શું કરવાનું